ગોત્રી હરિનગર બ્રિજ પાસે પાણીનો વાળ લીકેજ થતાં રેલમછેલ હજારો લીટર પીવાના પાણીનો થયો વેડફાટ ગોત્રી હરિનગર બ્રિજ પાસે પાણીની લાઇનનો વાળ લીકેજ થતાં રસ્તા પર પાણીની રલમ થઈ હતી હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો હતો વડોદરામાં ભર ઉનાળે પાણીનો વેડફાટ થવા જોવા પામ્યો છે ક્યાંક પાણીની લાઇન લીકેજ થઈ તો ક્યાંક વિકાસના નામે ચાલતી કામગીરી દરમિયાન લાઇનો તૂટી જવાના કારણે પીવાનું ચોખ્ખું પાણી વેડફાઈ રહ્યું છે શહેરના કેટલાક વિસ્તારોમાં આજે પણ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે લોકોને પીવાનું ચોખ્ખું અને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી કમરતોડ વેરો ભરતા નાગરિકોને પાલિકા તંત્ર દ્વારા પ્રાથમિક સુવિધાઓ મળતી નથી ત્યારે લોકોને હાલાકી વેઠવા મજબૂર થવું પડી રહ્યું છે ત્યારે શહેરના ગોત્રી હરિનગર બ્રિજ પાસે પાણીનો વાળ લીકેજ થતા માર્ગ પર પીવાનું ચોખ્ખું પાણી વેડફાઈ ગયું હતું લોકોનું કહેવું છે કે છેલ્લા ચાર પાંચ દિવસથી પાણી વિતરણના સમયે આ વાળ લીકેજ હોવાથી પીવાનું ચોખ્ખું પાણી રોડ પર વહી રહ્યું છે માર્ગ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે ઘણા ચાલકો સ્લીપ ખાઈ રહ્યા છે ત્યારે સત્વરે અહીં રિપેરિંગની કામગીરી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી કયો વિસ્તાર છે અને શું થયું છે અહીંયા આ હરિનગર વિસ્તાર છે આપણે હરિનગર બ્રિજ છે અમે જોઈ શકો છો અહીંયા હરિનગર બ્રિજ છે પાણી સામે અને ખાસા ચાર પાંચ દિવસથી આપણે પાણી આગળ વાલમાંથી પાણી લીક થાય છે અને આવતી આવતી જે પબ્લિક છે એમાં હેરાન થઈ રહી છે અને ઘણી વખતે એવું થાય છે કે એક્ટિવાવાળા જે આવતા હોય છે એ પાણીના લીધે લીક થઈને એક્સિડન્ટ બી થાય છે એટલે અમારે કોર્પોરેશનને વિનંતી છે કે વહેલી તકે આ પાણી બંધ થાય કેમકે કે લોકોને અત્યારે ગરમીમાં પાણી મળતું નથી અને એના કારણે આ પબ્લિક જે છે હેરાન થઈ રહી છે અને કોર્પોરેશનને અમને ખાસ વિનંતી છે કે અહીંયા આગળ વહેલી તકે આપણા પાણી બંધ કરવામાં આવે કેમ કે ઉનાળોનો સમય છે અને પબ્લિકને પાણી મળતું નહીં અને કોર્પોરેશન આની પર ધ્યાન આપતું નથી અને આ ફાલતુમાં પાણી વેરાઈ રહ્યું છે એટલે કોર્પોરેશન અમારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે આપણે આ પાણીનું બંધ કરવાનું કરે ઓકે આપણું શુભ નામ રાજેશભાઈ પ્રજાપતિ Subscribe now and press the bell icon. Never miss an update.